બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી દિયોદર રોડ ઉપર શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલના ભૂમિપૂજનમાં પધારવા કિંજલ દવે દ્વારા આપવામાં આવ્યું આમંત્રણ. ગૌનગરી શિહોરીમાં વાદળી ગૌમાતા હોસ્પિટલનું ભૂમિપૂજન ગૌ ઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી પથમેડા દ્વારા કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં વિશ્વમાં ક્યાંય જડે નહીં તેવા અજોડ સ્થળ કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે છેલ્લા 7 વર્ષથી શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ કાર્યરત છે. ત્યારે હવે રાજકીય આગેવાનો અને ગૌપ્રેમીઓ, સનાતન ધર્મના હરેક લોકોના સહયોગથી, પથમેડા ગૌશાળાની પ્રેરણાથી સાથે સાથે સૌથી મોટી હોસ્પિટલનું ખાતમુહૂર્ત 15 જાન્યુઆરીના રોજ સંતો, મહંતો, ભક્તો અને 18 આલમના ગૌપ્રેમીઓ સનાતન ધર્મની માતા ગૌ માતા ગૌ સેવા હોસ્પિટલમાં ઉપસ્થિત રહેવા માટે ગુજરાતની કોયલ લોકગાયિકા કિંજલ દવે પોતે શિહોરી ખાતે થનારી શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલના ભૂમિપૂજન અંતર્ગત મુલાકાત લીધી હતી અને દરેક ધર્મપ્રેમીઓને પોતાનું યોગદાન આપી પુણ્યના કામમાં સહયોગ આપવા વિનંતી કરી છે. ને હવે તારીખ 15/1/2025ના રોજ પથમેડા ગૌશાળાના સંતો, મહંતો, રાજકીય પક્ષોના નેતાઓ સાથે શ્રી વાદળી ગૌશાળા ટીમ, શિહોરી વેપારી અને સર્વે ગ્રામજનો દ્વારા સુંદર રીતે આયોજન કરાયું છે. ત્યારે હવે શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલના ભૂમિપૂજનના કાર્યક્રમને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ ગોર, કાંકરેજ, બનાસકાંઠા.
જય માતાજી, જય ગૌ માતા. મિત્રો, હું કિંજલ દવે આજે એક સરસ જગ્યાએ, એક સ્થાન પર ઊભી છું. અહીંયા અમારા શિહોરી, એટલે કે આમ તો મારા મામાનું ગામ કહેવાય, અહીંયા વર્ષોથી એક ગૌ હોસ્પિટલ ચાલતી હતી અને અત્યારે એ કહેવાય ને કે એક નાનો છોડ જેમ વૃક્ષ સ્વરૂપે ઊભો થાય એવી રીતે આ એક નાનકડી સંસ્થા આજે મોટું સ્વરૂપ લેવા જઈ રહી છે. શ્રી વાદળી ગૌશાળા અહીંયા ગૌશાળા અને ગૌ હોસ્પિટલ બનવા જઈ રહી છે, ત્યારે 15મી તારીખે, 15મી જાન્યુઆરીએ આનું ખાતમુહૂર્ત છે. તો પાંચ પરગણા બ્રહ્મ સમાજ નહીં પરંતુ સમસ્ત ગૌ ભક્તો, જેટલા પણ સનાતની લોકો છે, ગૌ ભક્તો છે, સૌને આ દિવસે અહીંયા હાજર રહેવા માટે અને આપનું યથાશક્તિ દાન પુણ્ય અહીંયા, અને પાછો મકર સંક્રાંતિનો તહેવાર છે, એવું કહેવાય કે આ દિવસે આપણે 1 રૂપિયાનું પણ દાન કરીએ તો આપણને ભગવાન 1 લાખ ગણું, 1 કરોડ ગણું કરીને પાછું આપતા હોય છે. તો આપનાથી બનતું દાન પુણ્ય આ ગૌશાળામાં, ગૌ હોસ્પિટલ નિમિત્તે આપ સૌ લખાવો અને 15મી તારીખે આપ સૌ હાજર રહો એવી મારા તરફથી આપ સૌને વિનંતી અને ભાવભર્યું આમંત્રણ છે. જય માતા.